જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તો મોજમાં જ રહેવાનું હોય, કેમ કે આજે છે ગુરુવાર અને ગુરુવાર એટલે વરસાદનો ઉનાળો છે અને અત્યારે વરસાદ ચાલુ છે મુંબઈમાં. સવારે નવ દસ વાગ્યામાં જો અહીંયા વરસાદ ચાલુ છે, આટલો ધોમ ધકાર વરસાદ ચાલુ છે, શું કહેવાનું. અને આજે છે આઠ તારીખ અને આજે જવાનું છે મારે દેશમાં, એટલે સૌરાષ્ટ્રમાં, મારા સાસરાના ગામે. અમે લોકો તૈયાર થઈ ગયા છે, જવાનું છે બપોરના બે વાગ્યાની ગાડી છે અને વરસાદ આવે છે ધોમ. તો હવે આ ભર ઉનાળામાં વરસાદ ચાલુ થઈ ગયો છે અને અત્યારે વાગ્યા છે દસ, સાડા દસ, પોણા અગિયાર વાગી ગયા છે અને રસોડામાં જમવાની તૈયારી કંઈક બનાવી દઈ. બપોરે જમવાનું છે તો જમવાનું બનાવે છે અમારે આરતી. તો બપોરના માટે પણ જમવાનું બનાવે અને રાત માટે પણ જમવાનું બનાવે છે. તો કંઈક જમવાનું બનાવી દઈને અમારે જવાનું છે દેશમાં, પણ વરસાદ ચાલુ છે અત્યારે ધોમ, શું કરવાનું? કાંઈ ના થાય. હવે કાલે પણ તો બહુ વરસાદ હતો અને આજે પણ વરસાદ છે, તો અત્યારે અત્યારે પણ વરસાદ ચાલુ છે, તો શું કરવાનું? તો જમવાનું કંઈક લેવું પડશે ને, તો આરતી બનાવે છે જમવાનું, શાક ને દાળ ભાત ને શાક ને શાક, હા શાક ને રોટલી જ બનાવે, શાક રોટલી બનાવે છે.
શાક રોટલી.
ઠીક છે, વાંધો નહીં. અને જવાનું છે આપણે સૌરાષ્ટ્રમાં, પછી આપણે મળીએ. ઠીક છે, વરસાદ બંધ કરાવો ભાઈ, બટન બંધ કરાવો વરસાદનું, <laughs> બહુ વરસાદ આવે છે અત્યારે. વાવ, સુપર સુપર સે ઉપર. કેમ મીતુ? હા, તો આજે અમે લોકો દેશમાં જાય છે. મીતુ, તને ખબર છે અમે લોકો છે ને દેશમાં જાય છે આજે, ખબર છે તને?
પડી જશે.
ઓ ચેન કે સાથ મીતુ, જબરદસ્ત. દિખાવ ઇધર, દિખાવ દિખાવ મીતુ, દિખાવ દિખાવ.
તું અહીંયા આવ.
અરે એ મત લે તું, ટીકો શું કર, ઓલો ટીકો લગા લેતો લેતો આંખમાં લગા દે.
ટીકો લગાડે નાકમાં.
જો લે, ધોઈ નાખ ધોઈ નાખ, અહીંયા નાકમાં લગાડી દીધો આંખમાં ને બદલે. એ લઈ લે, તે ટીકો લગાડવાનું પણ ત્યાંથી લઈ લે.
ઇધર આ,
લૂછી નાખ લૂછી નાખ, હા બસ.
ઇધર આ ભાઈ, ઇધર આ.
મીતુએ ટીકું લગાડ્યો દાદાની વાળો. અહીંયા આવ. વાહ, ચેન દિખા, ચેન દિખા, ઇધર ઇધર આ.
ચેન દિખા દાદા કો, ચેન, वो चेन दिखाओ. चश्मा पहन, चश्मा पहन के चेन दिखा.
ઓ અચ્છા ચેન, અચ્છા ચેન, અચ્છા આ ચેન છે, મસ્ત યાર.
હા
ચાંદીનું ચેન પહેર્યું છે ભાઈ મિતાન છે. ચશ્મા પહેરો હવે, ફર્સ્ટ ક્લાસ લાગે છે મિતુ. મિતાનભાઈ ચશ્મા પહેન કે ડોન. પછી ઓલું શું, પુષ્પા, એ પુષ્પા ઝુકેગા નહીં સાલા, કે મસ્ત એક્ટિંગ કરતો, એક્ટિંગ પુષ્પાની.
હા, ચશ્મા પહેરને પુષ્પા કર.
મિતુ પુષ્પાની એક્ટિંગ કરતો.
વાહ, એ ડાન્સ, ક્યા વાત હે, વાહ.
આમ તો કર,
પુષ્પાનું ઓલું ટી શર્ટ હતું ને, એવું ટી શર્ટ મિતુનું લાવવાનું છે, હે ને મિતુ?
ટ્રેન નીકળી જશે.
પુષ્પાનું ટી શર્ટ છે ને, એવું ટી શર્ટ લાવવાનું છે. તો મિતનભાઈ છે ને પુષ્પાની એક્ટિંગ કરે છે, કરો. ડાન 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 એ ડાન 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 ડાન. વાહ, એ પુષ્પા એ ઝુકેગા નહીં સાલા.
પુષ્પા, પુષ્પા, એમો પુષ્પા.
બસ બસ, ધીરેકથી લાગી જાય. જો જો જો, ચાલુ.
બસ બસ.
બસ બસ, થઈ ગયું, બસ થઈ ગયું. એ લાગે લાગે લાગે. બોરીવલી સ્ટેશન આવી ગયા, સામાન બામાન લઈને બેઠા છે. હવે ટ્રેન આવે એટલે જાય. ચલો, બોરીવલીથી ટ્રેન નીકળી ગઈ છે અને અત્યારે અમે લોકો ટ્રેનમાં બેસી ગયા છીએ. બોરીવલીથી ટ્રેન હમણાં ચાલુ થઈ ગઈ છે બે ને દસ વે એક્ઝેક્ટ. તો આ ભાઈ ભાગી ભાગીને ટ્રેન પકડે છે, પકડાઈ ગઈ. હાલો, તો અમે લોકો હવે દેશમાં જઈએ છીએ, સૌરાષ્ટ્રમાં. તો આ લોકો પણ છે અમારે હારે, દીપેશ છે, અમારા ઘરવાળા છે ને હું છે. તો હવે બોરીવલીથી ટ્રેન નીકળી ગઈ છે અને મસ્તથી ચાલુ છે ટ્રેન. અને આપણે પછી મસ્ત મોજે મોજ ને રોજે રોજ ચાલો જઈએ ફટાફટ. હવે આપણે વેરાવળ આવે તો અહીંયા મળીએ, નહીં તો વચ્ચે વચ્ચે સ્ટેશન આવે તો અહીંયા બતાડશું. બાકી વેરાવળ આવે તો અહીંયા મળીએ. Okay, bye Borivali, bye bye. ફરી મળશું આઠ દી પછી, રિટર્ન આવશું તારે. ઓલા હા, ઈ ને ઈ ને ઓલા ભાઈ નતા. જો મુંબઈ છે આ ભાઈ, મુંબઈ. મુંબઈમાં બધી બિલ્ડિંગો છે અને આવી ઝોપડપટ્ટી પણ છે. રેલવેના પાટાની આજુબાજુમાં આવી ઝોપડપટ્ટી હોય અને ઓલી બાજુ સામે પછી બિલ્ડિંગ હોય. જો સામે પાછળ બિલ્ડિંગ હોય. વરસાદ જોરદાર અંધાર્યો છે અત્યારે. અને આજે છે આઠ તારીખ, ગુરુવાર, અને બપોરના વાગ્યા છે બે, સવા બે, અને કાળું ડિબાંગ વરસાદ અહીંયા અંધાર્યો છે જબરદસ્ત. પણ વરસાદ હજી આવ્યો નથી, પણ આવશે હમણાં, કેમ કે સાંજના પાંચ વાગ્યા હોય ને એવું વાતાવરણ થઈ ગયું છે. પણ તડકો નથી, સારું છે. નહીં તો ગરમી બહુ થાય, પણ ગરમી પણ નથી એટલે સારું છે. પણ આવી રીતે છે કંઈક. ચાલો ઠીક છે, મળીએ. વડાપાવ વાળા ને આ બધા વેચવા વાળા આવે છે અહીંયા અહીંયા દબદબાથી. હા, જબરદસ્ત. મુંબઈની ટ્રેન જાય છે જો.
જોરદાર વરસાદને કારણે બધું ભરાઈ ગયું છે અહીંયા. નદીઓ નાળા ફૂલ થઈ ગયા છે. જબરદસ્ત વરસાદને કારણે નદીઓ નાળા બધું ફૂલ. <laughs> જબરદસ્ત જબરદસ્ત. નેલ પોલિશ લગાડો ટ્રેનમાં ભાઈ, કઈ કામ ન હોય તો નેલ પોલિશ લગાડે. ઓલા વખતે ટ્રેનમાં ને મહેંદી લગાડતી હતી. ઓલા વખતે ખબર છે ટ્રેનમાં મહેંદી લગાડતી હતી, આ વખતે નેલ પોલિશ.
હા, લાવવી હતી, લગાડવી હતી.
દીપેશ અમારે અહીં બાજુમાં બેઠા છે ભાઈ, દીપેશભાઈ. હે
લઈ આવીએ તો લગાડાઈ જાય.
મહેંદી લે, મહેંદી લાવ્યો હોત ને તો મહેંદી પણ લગાડી લે એમ કે.
તો હું
મહેંદી લાવ્યા હોત તો, પણ લાવ્યા નથી. પણ નેલ પોલિશ લાવ્યા તો નેલ શું હવે આ મહેંદીનો હાથ જો ખાલી છે, આપણે ત્યાં ઘરે જઈને લગાડ્યું.
આવશે કે યાર, લગાડાઈ જત.
ઠીક છે,
મસ્ત રંગાઈ જત બે હાથ.
મળીએ પછી. હા, આ ડબ્બામાં છે આપણે. આખી ટ્રેન ખાલી, બોલો, આખી ટ્રેન ખાલી, આખી ટ્રેન ખાલી, બોલો. હા, આખી ટ્રેન ખાલી છે. મનુ મામા છે, હરેશ છે. કોણ છે તમે જો ને કોણ છે? આ છે અમારે દીપેશભાઈ છે, ગિરીશભાઈ છે, અમે છે, આ ઇડલી વાળા વાળો છે, મેંદુ વડા વાળો.
એને પણ લેતા જ આવીએ.
Good morning Mumbai. આ પૂગી ગયા ભાઈ વેરાવળ. અમે લોકો વેરાવળના પ્લેટફોર્મે ઉતરી ગયા છે. આ ટ્રેનમાંથી ઉતર્યા અમે લોકો અત્યારે. બધા હવે હાલવાનું બાકી રહ્યું અહીંથી છે ઓલી બ્રિજ છે ને ત્યાં સુધી. હા, માસ્તરનો ફોન આવી ગયો અને બસ હવે જવાનું છે. પૂગી જાય સાહરા ઘેર વહેલા વહેલા જઈએ. સામાન ઝાઝો છે આ બધો, હવે ધીરે ધીરે જઈએ. હવે વેનકી ગઈ બાથરૂમમાં. ઓલા લોકો તો હુતા, એને એમ કે હવે આગળ જાહે ટ્રેન, ભલે હુતા. ઉઠાડવા ઉઠાડ દે ને બિચારાને, કે વેરાવળ આ ગયા. ખબર જ છે, ખબર ન હોય એલા એ મરાઠી છે. હાલો, ગુડ મોર્નિંગ. હાલો ભાઈ, વેણકી ઉઠી ગઈ છે. આ લોકો હુતા છે, એને ખબર નથી વેરાવળ આવી ગયું. આપણે ઉઠાડી દઈએ એકવાર. ઠીક છે, ઉતર્યા આગળી ભાઈ.
દુખવા લાગે.
ઉપાડો ને એટલે બધું કાઢીને લઈને આવીએ ને એટલે.
આખો પ્લેટફોર્મ હાલવો પડ્યો. બહુ આઘ્યા ઉતર્યા ને આપણે, એટલે આખો પ્લેટફોર્મ હાલવો પડ્યો આપણે. સેઠ ઓલ્લા પરેથી આવીએ હાલતા હાલતા. હવે આમ જાય. હાલો જલ્દી હાલે રાખો, દોડજો, જાન વહી જાય. હાલો, ખાટારો આવી ગયો. હાલો હાલો હાલો. એમાં જતા તમે લોકો? હા, એમાં જ હતા. હા, એમાં જ હતા. હાલો.
માટુંગા.
અચ્છા, માટુંગાથી. અમે દાદરથી છીએ. હા માસ્તર, ઘીના ડબલા લઈને આવ્યા.
નહીં, હું બરોડાથી જો ઘીના ડબલા લઈને આવ્યો ભાઈ.
બરોડાથી આવ્યા.
ખાલી લે, ખાલી ખાલી લે, દોડ્યો.
દોડજો દોડજો.